બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ પોતાના નડા ભાઈ પોતાના નડા, હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, પોતાના નડા ભાઈ પોતાના નડા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા. હે મીરાબાઈએ ભજન કર્યા ને રાણાએ વિરોધ કર્યો, મીરાબાઈએ ભજન કર્યા ને રાણાએ વિરોધ કર્યો, મારા વાલાને ઝેર પીવાયા વાતો પડા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા. હે જેણે જેણે ભજન કર્યા ભાઈ પોતાના નડા, પોતાના નડા ભાઈ પોતાના નડા. હે પ્રહલાદજીએ ભજન કર્યા ને પિતાએ વિરોધ કર્યો, પ્રહલાદજીએ ભજન કર્યા ને પિતાએ વિરોધ કર્યો, મારા વાલાને દર્શન દેવાયા વાતો પડ્યા, મારા વાલાને દર્શન દેવાયા વાતો પડ્યા. હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, ભાઈ પોતાના નડા ભાઈ પોતાના નડા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા. હે સાકુબાએ ભજન કર્યા ને સાસુએ વિરોધ કર્યો, સાકુબાએ ભજન કર્યા ને સાસુએ વિરોધ કર્યો, મારા વાલાને બેડે પાણી ભરવા તો પડ્યા, મારા વાલાને બેડે પાણી ભરવા તો પડ્યા. હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, ભાઈ પોતાના નડા ભાઈ પોતાના નડા. હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા. હે દ્રૌપદીએ ભજન કર્યા ને દિહરીએ વિરોધ કર્યો, દ્રૌપદીએ ભજન કર્યા ને દિહરીએ વિરોધ કર્યો, મારા વાલાને શીર પૂરવાયા વાતો પડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, મારા વાલાને શીર પુરવાયા વાતો પડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા, પોતાના નડા ભાઈ પોતાના નડા. હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડા. જગત રે ભગતોએ ભજન કર્યા ને જગત રે વિરોધ કર્યો, ભક્તોએ ભજન કર્યાને જગત વે વિરોધ કર્યો, મારા વાલાને દર્શન દેવા તો પડ્યા. હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નેડા, મારા વાલાને દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નેડા, હે પોતાના નેડા ભાઈ પોતાના નેડા, હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નેડા, પોતાના નેડા ભાઈ પોતાના નેડા, હે જેણે જેણે ભજન કર્યા એને પોતાના નેડા. મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવા ભજન મૂકું તો એનું નોટિફિકેશન તમને તરત જ મળે. અને રાધે રાધે ને કમેન્ટમાં કહેજો કે ભજન તમને કેવું લાગ્યું.